જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુપર સોફ્ટ સુખડી. સુખડી બનાવતી વખતે ઘઉંના લોટની સાથે એક એવો લોટ ઉમેરીશું ને કે તેનાથી સુખડીનો 100 ગણો સ્વાદ વધી જશે. જો તમારી સુખડી કડક બને છે, ચવળ બને છે, તો મારી આ બધી જ ટિપ્સને ફોલો કરીને સુખડી બનાવજો. ઘરના બધા જ વખાણ કરતા જ રહી જશે. તો ચલો, આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુપર સોફ્ટ સુખડી બનાવવા માટે આપણે સુખડી બનાવવા માટે તેનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે એક બાઉલ ઘઉંનો ઝીણો, જે રોટલી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, તે લોટ લીધો છે. તે જ બાઉલના માપથી એક બાઉલ પીગાળેલું ઘી લીધું છે. પોણો બાઉલ ગોળ લીધો છે. દેશી ગોળ થોડો વધારે મીઠાશવાળો હોય છે, એટલે મેં પોણો બાઉલ લીધો છે. જો તમે કોલ્હાપુરી ગોળ વાપરો અથવા તમે વધારે ગળ્યું ખાતા હો તો એક બાઉલ ગોળ પણ લઈ શકો છો. હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં આપણે જે માપનું ઘી લીધું છે તેમાંથી 2 ચમચા જેટલું ઘી કઢાઈમાં એડ કરીશું અને તેમાં 1/4 કપ બદામ, એટલે કે 20થી 25 નંગ બદામને ગેસની સ્લો ફ્લેમ પર ઘીમાં શેકી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળીને સુખડીમાં એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. સાથે તેને આવી રીતે શેકીને નાખવાથી તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય છે. અને ખાસ તો એ કે બાળકોને આપણે એકલા ડ્રાયફ્રૂટ આપીશું ને તો તે ખાતા નથી, તો તમે આવી રીતના કોઈ પણ વસ્તુમાં પીસીને નાખશો ને એટલે તે ખાઈ લેશે અને સાથે ન્યુટ્રિશન પણ મળશે અને તેને ખબર પણ નહીં પડે કે આમાં ડ્રાયફ્રૂટ નાખ્યા છે. હવે 1/4 કપ જેટલા કાજુ એડ કરીને તેને પણ શેકી લઈએ. બદામ એટલા માટે પહેલાં એડ કરી કારણ કે બદામને શેકાતા થોડી વાર લાગે અને કાજુ ઝડપથી શેકાઈ જાય છે એટલા માટે. કાજુનો કલર હલકો ગોલ્ડન થાય એટલે બદામ અને કાજુને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ.
ત્યાં સુધીમાં આપણે જે ડ્રાયફ્રૂટ શેક્યા છે તે ઘી વધારે ગરમ છે, તો તેને થોડું ઠંડુ થવા દઈએ. જો ગરમ ઘીમાં આપણે જે બીજું ઘી એડ કરીશું અને લોટ શેકીશું ને તો તેમાંથી એક સ્મેલ આવશે. ત્યાં આપણા ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં એડ કરીને પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસીશું, એટલે તેમાંથી તેલ છૂટું ના પડે અને આવો પાવડર તૈયાર થાય. હવે આપણે જે પ્લેટ કે થાળીમાં sukhdi set થવા રાખવી છે તેને ઘીથી ગ્રીસ કરી લઈએ. હવે જે ઘી માપનું છે તે કઢાઈમાં એડ કરી દઈએ. તેમાંથી 2 ચમચી ઘી આપણે બાકી રાખીશું, જે પાછળથી જરૂર પડશે તો એડ કરીશું, કારણ કે લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. ઘણીવાર ઘઉંનો લોટ વધારે ઘી શોષે તો પ્લસ 2 ચમચી પણ નાખવું પડે અને ક્યારેક માપે થાય છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. હવે ખાસ વાત તો એ છે કે જ્યારે તમે ઘીવાળી કોઈ પણ મીઠાઈ બનાવો ત્યારે ઘી કઢાઈમાં એડ કરીને ઘી ગરમ ના થાય અને તરત જ ઠંડા ઘીમાં લોટ એડ કરી દઈએ ને તો મીઠાઈ ચિકાસ પકડી લે છે. શીરામાં પણ તે જ રીતના થાય છે. તો પહેલાં સહેજ એવું ઘીને ગરમ થવા દેવાનું. એકદમ સ્લો ફ્લેમ પર થોડું ઘી ગરમ થાય પછી લોટ એડ કરવાથી તમારી sukhdi perfect બનશે. મિત્રો, હું તમને બધી જ ટિપ્સ સાથે સમજાવું છું, એટલે તમે પહેલી વાર sukhdi બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. હવે ઘી ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો કોરો લોટ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે એટલું બધું વધારે ઘી ગરમ નથી થયું. જુઓ તમે, ધુમાડા નીકળે એટલું ગરમ નથી કરવાનું, નહીતર તેની સ્મેલ આવશે. હવે લોટ એડ કરી દઈએ અને લોટને ઘીમાં સારી રીતના મિક્સ કરી લઈએ અને સ્લો ફ્લેમ પર શેકી લઈએ. Sukhdi બનાવતી વખતે જ્યારે ઘીમાં લોટ એડ કરો ત્યારે પહેલાં બધું જ ઘી લોટ શોષી લેશે, કારણ લોટ કોરો છે એટલા માટે. ધીરે ધીરે જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ ઘી છૂટું પડશે અને લોટ હલકો થઈને ઉપર આવશે. તમને સાથે લોટનું ટેક્સચર પણ બતાવી દઉં એટલે તમને પૂરી રીતના સમજાઈ જાય. તમે જુઓ, લોટનો કલર હજુ વ્હાઈટ જેવો છે, લોટ હજુ નીચે બેઠેલો છે, બિલકુલ હલકો નથી અને ઘી પણ જરા પણ છૂટું નથી પડ્યું. તો સતત હલાવતા રહીને શેકી લઈએ. ખાસ ગેસની ફ્લેમ ધીમી રાખવાની. હાઈ ફ્લેમ પર લોટને શેકશો તો તરત જ શેકાઈ તો જશે, પણ અંદરથી તે કાચો રહેશે. સુખડીની વિશેષતા એ છે કે તમે એકવાર બનાવીને રાખશો ને તો તે મહિના સુધી ખરાબ નથી થતી, એટલે તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને રોજ ખાવી હોય તો પણ ચાલે.
2થી 3 મિનિટ લોટને શેક્યો છે, પણ લોટ આપણો હજુ ઢીલો નથી થયો, પણ પહેલાં કરતાં ટેક્સચરમાં થોડો ફરક દેખાય છે. આ રેસીપી એટલી પૌષ્ટિક છે કે તમને ખૂબ જ તાકાત આપશે. ઘી, ગોળ અને લોટ ત્રણેય સામગ્રી આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો મીઠાઈમાં સૌથી બેસ્ટ મીઠાઈ તો સુખડી છે. હવે આપણે એડ કરીશું 2 ચમચી ચણાનો લોટ. આનાથી શું થશે કે સુખડીનો ટેસ્ટ અને ટેક્સચર ખૂબ જ સરસ આવશે. મિત્રો, તમને એકવાર આ રીતના ચણાનો લોટ એડ કરીને સુખડી બનાવજો, super soft super tasty sukhdi બનશે. ચણાના લોટને લીધે સરસ ફરસો ટેસ્ટ આવશે અને ટેક્સચર પણ સરસ આવશે. 5 મિનિટ પછી તમે જુઓ, લોટ હલકો થઈને ફૂલવા લાગ્યો છે અને લોટનો કલર પણ ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યો છે. ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી શેકીશું. હવે આપણે બચાવીને ઘી રાખ્યું હતું તે એડ કરી દઈએ. તેમાંથી એકાદ ચમચી હજુ ઘી રાખીશું. હવે આપણો લોટ ગોલ્ડન કલરનો થતો જાય છે અને કિચનમાં મસ્ત મજાની સુગંધ પણ આવવા લાગી છે અને લોટ શેકાઈને હલકો પણ થઈ ગયો છે અને બબલ્સ પણ થવા લાગ્યા છે. લગભગ અત્યારે 7થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે લોટને શેકાતા અને લોટનો પરફેક્ટ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે સુખડી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેક્સચર સરસ આવે તેના માટે 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. વધારે એડ નથી કરવાનું. દૂધ એડ કરવાથી શું થશે કે લોટ તરત જ ઉપર આવી જશે અને એકદમ સરસ જાળીદાર બનશે. હવે આપણે આ બધું દૂધ બળવા દેવાનું છે. ઘણીવાર સુખડી ખાવામાં કડક બને છે, પોચી નથી બનતી, ચવળ લાગે છે, તો થોડું દૂધ એડ કરવાથી તે બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. દૂધ બધું બળી જશે એટલે લોટ બધો નીચે બેસી જશે. ત્યાં સુધી આપણે તેને શેકીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. ધીરે ધીરે દૂધ બળવા લાગ્યું છે અને હા, દૂધનો ભાગ બધો જ બળી જવો જોઈએ. જો દૂધનો થોડો પણ ભાગ રહી જશે તો સુખડી બગડી જશે અને ટેસ્ટ થોડો ખાટો થઈ જશે. એટલે ગભરાવાની બિલકુલ જરૂર નથી. તેને આપણે દૂધનો ભાગ હોય તેને બાળી નાખવાનો. આ જે વ્હાઈટ વ્હાઈટ ભાગ દેખાય છે તે દૂધ છે, તેને આપણે શેકીને બાળી નાખીશું. હવે ધીરે ધીરે લોટનો ઉભરો બેસવા પણ લાગ્યો છે અને દૂધનો ભાગ પણ બળવા લાગ્યો છે અને મિક્સર પણ આપણું થોડું ઘટ થઈ ગયું છે.
હવે આ સ્ટેજ પર આપણે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરી દઈએ. લોટને શેકાતા લગભગ 9 મિનિટ જેવો સમય થયો છે અને ડ્રાયફ્રૂટનો પાવડર પણ સારી રીતના મિક્સ થઈ ગયો છે અને દૂધનો ભાગ પણ બિલકુલ નથી. તમે જોઈ શકો છો, મિક્સરમાં બિલકુલ બબલ્સ પણ નથી થતા. તો સુખડી બનાવવા માટે લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને 1 મિનિટ ગેસની ફ્લેમ બંધ કરીને હલાવીશું, એટલે કઢાઈ ગરમ હોવાના લીધે લોટ તળિયે બળે નહીં. જનરલી આપણે હવે લોટ થોડો ઠંડો થાય એટલે ગોળ એડ કરી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે અલગ રીતથી જ બનાવીશું. એનાથી શું થશે કે ગોળની કચાશ બિલકુલ નહીં લાગે. અને ઘણીવાર શું થતું હોય છે કે આપણે ગોળ સમાર્યો હોય ને એટલે ક્યારેક ગોળના મોટા ટુકડા રહી જતા હોય છે અને તે બરાબર મિક્સ નથી થતા અને તે ખાવામાં આખા આવે છે. તો આજે આપણે એવી રીતથી બનાવીશું ને કે તેનાથી ગોળ એકદમ સરસ મિક્સ થઈ જાય અને ટેસ્ટ પણ થોડો વધી જાય. તો તેના માટે એક પેનમાં આપણે માપનો ગોળ લીધો છે તે એડ કરી દઈએ. હવે આને શું કરવાનું છે કે આપણે તેને મેલ્ટ કરવાનો છે. તેનો પાયો નથી લેવાનો, ખાલી ગોળની ગાંગડી બધી ઓગળી જાય તેટલો તેને આપણે થવા દેવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને સતત હલાવતા રહેવાનું છે. મિત્રો, એકવાર તમે આ રીતના ચોક્કસ બનાવજો, તમે સુખડીના માસ્ટર બની જશો. ધીરે ધીરે ગોળ આપણો મેલ્ટ થવા લાગ્યો છે. તો હવે થોડી જ વારમાં બધો જ ગોળ આપણો મેલ્ટ થઈ ગયો છે. તો બસ આપણે વધારે ગોળને ગરમ થવા દેવાનો નથી અને બબલ્સ પણ થવા દેવાના નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને લોટમાં એડ કરી દઈએ. જો ગોળ વધારે ગરમ થઈ જશે ને તો સુખડી આપણી ચવળ બનશે. હવે ગોળને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ. હવે એકદમ આસાનીથી ગોળ લોટમાં સરસ મિક્સ થઈ જશે. જેમ મિક્સર ઠંડુ થશે તેમ ઘટ થવા લાગશે. ગોળને મેલ્ટ કરીને એડ કરવાથી તે લોટમાં સારી રીતના મિક્સ થઈ જાય છે. ક્યાંય મિક્સ નહીં થાય તેવું નહીં બને. અત્યારે તમે જુઓ, મિક્સર એકદમ સોફ્ટ છે. આ સુખડી તમે ગરમ ખાશો તો પણ સોફ્ટ બનશે અને ઠંડી થયા પછી પણ સોફ્ટ જ રહેશે. હવે તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દઈએ, સ્પેચ્યુલાથી ફેલાવી દઈએ અને પછી વાટકીની નીચે ઘી લગાવીને થોડું પ્રેસ કરીશું. ઘી પણ આપણું માપે જ છે. આપણે માપનું ઘી લીધું હતું, તેમાંથી 1 ચમચી ઘી હજુ બચ્યું છે.
તમે તમારી જરૂરિયાત પ્રમાણે ઘી નાખી શકો છો. ઉપરથી ખસખસના બીથી સજાવીશું. તમે ડ્રાયફ્રૂટથી પણ સજાવી શકો છો અથવા પ્લેન પણ રાખી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. 5 મિનિટ પછી કટ લગાવી દઈએ. એકદમ ઠંડી થવા દેવાની નથી. જો સાવ ઠંડી થાય પછી કટ આપીશું તો ઘણીવાર ભૂકો થઈ જાય છે. તો થોડું ગરમ હોય ત્યાં જ કટ લગાવી દેવાની. તમને જોતા જ ખ્યાલ આવી ગયો હશે કે કેટલી સોફ્ટ બની છે સુખડી. બિલકુલ ઠંડી થાય પછી તમને એક પીસ લઈને બતાવું, તમને તોડીને પણ બતાવું. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બની છે ને બાકી, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.